એક સમય હતો જ્યારે Indian army ની ભરતી આવતી ત્યારે આપણા ઇલાકામાં એક અલગ જ તરીકેનો ક્રેઝ એમાં જોવા મળતો હતો અને એમાં ગામમાં એક કે બે છોકરાનું સિલેક્શન તો પાક્કું એમાં થતું જ. પરંતુ જ્યારે કોરોના આવ્યો, ઇન્ટરનેટ આવ્યો અને જ્યારે અગ્નિવીરની સ્કીમ આવી છે ત્યારનો આ ક્રેઝ થોડો કમ જોવા મળે છે. અને અત્યારે જે ભરતી ચાલી રહેલી છે એમાં અમુક છોકરા બહુ સારી રીતે તૈયારી કરી રહેલા છે, પરંતુ એમાં એક્ઝામ તો એમને સારી રીતે આપી છે, પરંતુ એમને એવું માનવું છે કે અમારા મેરિટમાં નામ આવ્યું નથી અને અમારી સાથે અન્યાય થયો છે. એટલે અમુક છોકરાઓને અમુક સંસ્થાએ કલેક્ટરને આવેદન આપવા માટે પણ જવાના છે. આ એમનો હક છે, આપી શકે છે, પરંતુ આપણા સમસ્યાના સાચા અર્થમાં સમજવાની કોશિશ કરવી જોઈએ. કેમ કે ક્યારેક આપણને એવું લાગે કે પેપર બહુ સારું ગયું છે, પરંતુ હકીકતમાં આપણું પેપર સારું ના ગયું અને મેરિટમાં નામ ના આવ્યું, કારણ કે છોકરાઓ એટલી મહેનત કરી રહેલા છે કે આપણે એનો અંદાજો પણ નથી ને આપણે થોડીક મહેનત કરીને એવું લાગે કે આપણે મહેનત કરી છે, પરંતુ એવું નથી. છોકરાઓ બહુ રાત દિવસ એક કરીને મહેનત કરી રહેલા છે. ક્યારેક સાચા અર્થમાં એવું પણ હોઈ શકે કે આપણા જોડે સાચા અર્થમાં અન્યાય થયો હોય, પરંતુ આપણે સિસ્ટમ સાથે લડી લેવાની આપણા જોડે એટલી પણ શક્તિ નથી. આ બધી જે હું વાત કરું છું એનો કંટ્રોલ 100% આપણા હાથમાં છે નથી. દેખો, આજની તારીખમાં કોઈ પણ ભરતીમાં સિલેક્શન થવું હોય તો મુશ્કેલ તો નથી, પણ થોડું કઠિન થઈ ગયું છે. એટલે આપણે એવું વિચારીએ કે હું ફરવા પણ જાઉં, એન્જોય પણ કરું અને પાર્ટીઓ પણ કરું, ગર્લફ્રેન્ડ પણ રાખું, બોયફ્રેન્ડ પણ રાખું અને બધું જ એન્જોય કરું, લગ્નમાં પણ જઉં, થોડીક મહેનત કરું અને મારું સિલેક્શન થઈ જશે, એવું નથી. આજે બધું જ છોડીને રાત દિવસ એક કરીને મહેનત કરવાની જરૂર છે. અર્જુન જેવું લક્ષ્ય આપણે હોવું જોઈએ, બસ માછલી જ દેખાવી જોઈએ એવું લક્ષ્ય હોય તો જ આપણું સિલેક્શન થવાની એમાં સંભાવનાઓ છે. નહીં તો પછી એમાં આપણે થોડીક મહેનત કરીને એવું વિચારીએ કે મારું સિલેક્શન થઈ જશે, એવું આજના ટાઈમમાં નથી. એટલે આ માઇન્ડસેટ આપણે થોડુંક બદલવું પડશે. આટલી મહેનત કર્યા પછી પણ એવો ચાન્સ હોઈ શકે કે આપણે એમાં સિલેક્શન ના થાય, કારણ કે બધો કંટ્રોલ આપણા હાથમાં તો છે નથી. પરંતુ માઇન્ડસેટ એવું રાખવાનું કે આ નોકરી ના પણ મળે તેમ છતાં પણ હું ગમે તે કરીને પરિવારનો ગુજારો કરીશ, ગમે તે કરીને પૈસા કમાઈશ, ગમે તે કરીને પગ ઉપર ઊભો થઈશ, કારણ કે આપણે ગરીબોના દીકરા છીએ, ખેડૂતોના દીકરા છીએ, એટલે આપણે ગમે તે કરીને પોતાનો પરિવારનો ગુજારો કરી શકીએ છીએ. ગીતાનો એક સંદેશ યાદ રાખવાની જરૂર છે કે કર્યા વગર કશું મળતું નથી, કરેલું ફોગટ જતું નથી, કામ કરવાની શક્તિ તારામાં છે. હાથમાં તો જ આ મદદ તૈયાર છે કે લઘુગ્રંથિ બાંધીશ નહીં અને કમજોર થવાની તારી જરૂર નથી. બસ તું આજનું કર્મ કર, ફળ ભગવાન તને અપને આપ આપશે. આ એટીટ્યૂડ આપણે રાખવાની જરૂર છે અને હું તો તમારી સાથે છું જ, અને વિડીયો શેર પણ તમે કરી શકો છો.